હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ઘણા બધા લોકો છે તેમને ખરજવું છે, ધાધર છે કે જેને આપણે દાદર તરીકે પણ ઓળખીએ છીએ તેની સમસ્યાથી પીડાઈ રહ્યા હોય છે. હવે આ સમસ્યાનો ઈલાજ શું છે તો તેના વિશેની ચર્ચા આજના આ વિડીયોમાં આપણે લોકો કરવાના છીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો તમને એ જણાવી દઉં કે ખરજવું છે કે ધાધર અથવા દાદર છે તે સમસ્યાનો ઈલાજ આપણે કરવા જઈએ ને ત્યારે પહેલાં એના મૂળ સુધી પહોંચવું જરૂરી બની જાય છે. મિત્રો, આ બધી સમસ્યાઓના કે જે ત્વચા સંબંધિત છે તેના મૂળમાં રહેલું છે આપણું પેટ. જી હા મિત્રો, ના કે આપણી ત્વચા. હવે પેટ જેનું સંપૂર્ણપણે સાફ રહેતું હશે, સ્વસ્થ હશે, તેને આ સમસ્યા થોડા જ દિવસોમાં સંપૂર્ણપણે દૂર થઈ જશે. હવે ઘણા લોકો શું કરે છે કે આ સમસ્યાના ઈલાજ માટે જુદી જુદી પ્રકારની ટ્યુબ છે, લોશન છે કે દવાઓ એલોપેથીની છે તેનો ઉપયોગ કરે છે. તેના પરિણામે બને છે એવું કે થોડા સમય માટે તો આ સમસ્યામાંથી રાહત મળે છે, પરંતુ ફરીથી તે સમસ્યા હતી એમની એમ જ આવી જાય છે. હવે આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે શું કરવું તો તમને સૌથી પહેલાં તો એ જણાવી દઉં. મિત્રો, આ માટે તમારે લોકોએ લેવાનું છે એક આયુર્વેદિક ચૂર્ણ. હવે કયું ચૂર્ણ છે એ તમને સૌથી પહેલાં જણાવી દઉં તો અવિપિતકર ચૂર્ણ. આ જે અવિપિતકારી ચૂર્ણ છે તેનું સેવન આપણે દિવસમાં બે વાર કરવાનું છે. લગભગ લગભગ અડધી ચમચી સવારે અને અડધી ચમચી જેટલો પાવડર સાંજે જમ્યાના અડધી કલાક પછી આ પાવડર છે તેને લેવાનો છે. રિદ્ધિ હર્બલનો સો ટકા શુદ્ધ અને નેચરલ આ પાવડર છે તે તમે મંગાવી શકો છો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. હવે મિત્રો, આ સંપૂર્ણ કુદરતી પાવડર છે. આ અવિપિતકારી પાવડર છે તે ઘણી બધી પ્રકારની પેટની, લગભગ એમ કહેવા જાય તો બધી જ પેટની સમસ્યાઓને દૂર કરે છે. હવે તેનાથી શું બનશે તો કે સારું ડાયજેશન સુધરશે અને તેના પરિણામે લોહીનો ફ્લો છે તે વધશે અને તેનાથી ખરજવું છે, દાદર છે, ધાધર છે, આ સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર થઈ જવામાં આપણને મદદ કરશે. હવે આ પ્રયોગને આપણે ત્રીસ દિવસ સુધી, જી હા મિત્રો, ત્રીસ દિવસ સુધી એક ધારો કન્ટિન્યુ કરવાનો છે. તેની સાથે સાથે આપણે લોકોએ શું કરવાનું છે એ જણાવી દઉં. તો તેની સાથે સાથે મિત્રો અગત્યની વસ્તુઓ જે છે તે તમને ખાસ જણાવું તો વહેલી સવારે ઉઠો ત્યારે તમારા નાસ્તામાં વિટામિન એ યુક્ત ખોરાક છે તેને ભરપૂર માત્રામાં લેવાનો છે. જી હા મિત્રો, જણાવી દઉં ફરીથી, વિટામિન એ યુક્ત ખોરાક. હવે વિટામિન એ યુક્ત ખોરાક કયો છે તો એ તમે ગૂગલમાં સર્ચ કરી અને જોઈ જ શકો છો કે કયો વિટામિન એ યુક્ત ખોરાક છે, તેનું મેક્સિમમ સેવન કરવું. તેની સાથે સાથે તમારે લોકોએ વિટામિન બી થ્રી યુક્ત ખોરાકનું પણ વધારે માત્રામાં સેવન કરવું જોઈએ, જે તમારી સ્કિન માટે ખૂબ જ વધારે સારો માનવામાં આવે છે. મિત્રો, આ ત્રણ વસ્તુઓનું ધ્યાન રાખશો અને તેની સાથે સાથે એક ચોથી અગત્યની અને મહત્ત્વની વસ્તુ છે એ તમને જણાવી દઉં તો એ છે તમારે લોકોએ સૌથી પહેલાં તો ધ્યાન રાખવાનું છે કે વધારે મસાલાવાળો, તેલવાળો કે તળેલો ખોરાક છે તેને ખોરાકમાંથી સંપૂર્ણપણે દૂર કરી દેવાનો છે અથવા તો બને તેટલો ઓછામાં ઓછો ખાવાનો છે. તો મિત્રો, ગેરંટી સાથે કહું છું, ત્રીસ જ દિવસમાં ગમે તેવું ખરજવું હશે, ગમે તેવી ધાધર કે દાદરની સમસ્યા હશે, તેનાથી તમને લોકોને મળી જશે સંપૂર્ણપણે છુટકારો. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.